હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરીવાર એક નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજ જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. જે આપણે નવો Video લઈને આવી ગયા છીએ તમારા માટે, ખેડૂત મિત્રો માટે, જાણકારી માટે. તો શું છે તમને ખબર છે? વિડીયોમાં નથી ખબર ને? થોડી વાર ખમી જાઓ, તમને બધું બતાવું છું વિડીયોમાં. કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હા મિત્રો, ફેસબુકમાં જોતા હોય, યુટ્યુબમાં જોતા હોય, પ્લીઝ મિત્રો એક લાઇક કરી દેજો. તમને કોઈ પણ આ વિડીયોનો પાર્ટ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, તો શું છે વિડીયોમાં, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો હું તમને બધું બતાવું, કારણ કે આજે તમારો ભાઈ 5:30નો જાગી ગયો છે અને આવી ગયો છે વાડીમાં. અને શું કરવા તમને ખબર છે મિત્રો? નથી ખબર? કારણ કે ભાઈ જુઓ તમે, આપણું નાનું મિની ટ્રેક્ટર, નેનો ટ્રેક્ટર છે ને, એ હવે હકારવા મળ્યો છે સિંગમાં. એમાં શું કરે છે તમને ખબર છે મિત્રો? એ કરે છે મીંદડિયા. શું કામ? કારણ કે ભાઈ આમ જુઓ તો ખરા, આમાં ખડ તો જુઓ મિત્રો કેવું થઈ ગયું છે એમ, એક ધારો વરસાદ આવીને આવીને. પણ મિત્રો આ બધું મેં હકારી નાખ્યું છે, પછી મને Video લેવાનું યાદ આવ્યું એટલે ફાઇનલી Video આપણે ચાલુ કરી દીધો છે. અને કેવો હાલે છે ને એ હું તમને બતાવું મિત્રો. પણ તમને અત્યારે એક ઝલક આપી દઉં કે જુઓ મિત્રો, આ આપણે હકારેલું છે અને મારા પપ્પા આમ આગળ હકારે છે. આ રીતનું કેવું હાલે છે તમને બતાવું. અને મિત્રો મીંદડિયામાં એક મીંદડિયાનો વજન કેટલો આવે છે ખબર છે? 8.5 કિલો જેવો છે. અને એક મીંદડિયો આપણે જે પરચેસ કર્યો છે એ 1150નો એક પડ્યો છે, 8.5 કિલોનો. એવા ત્રણ છે, ત્રણ એક સાથે ચાલે છે. ચાલો હું તમને એનું પરફોર્મન્સ બતાવું મિની સનેડાનું, જે આપણો મિની નેનો ટ્રેક્ટર છે, છોટા ડોન. તમને બધાને ખબર જ હશે મિત્રો, જે પણ મિત્રો Video જોઈને આવ્યા છે એ બધા મિત્રોને ખબર જ હશે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો હું તમને બતાવું ત્યાં જઈને કેવું હાલે છે કેવું નહીં, કારણ કે આજે સવારમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે થયા છે 8:30 મિત્રો, કારણ કે આ બધું હકારી નાખ્યું છે. 8:30 થયા છે. 3 વીઘાની આપણે સિંગ છે, 3 મણ વાવેલી, એટલે એમાં આપણે બસ હવે થોડુંક જ છે, 3-4 ઉથલ જે મારવાની છે, લાગી જાય એટલે પૂરું થઈ જાય, કારણ કે વહેલા આવ્યા હતા એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું. પણ મિત્રો મીંદડિયા કેવા હાલે છે ને હું તમને બતાવું. જો આ છે મિત્રો મીંદડિયા હાલેલા, જો ચોખ્ખું તમને બતાવું મિત્રો, જુઓ પળા કેવી પડે છે ને એ મિત્રો મીંદડિયાથી. એટલું મિત્રો એક 4 આંગળ જેટલું એટલું આપણું હાથ પ્રમાણે જુઓ. આ સાઈડ પણ જો, આ સાઈડ જ જુઓ મિત્રો, કારણ કે આ સાઈડ તો આપણે ધૂળ ચડાવેલી છે, પણ આ સાઈડ જુઓ 4 ઇંચ જેવું થઈ જાય છે. એવા ચાલે છે મિત્રો આપણા છોટા ડોનથી. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો હું તમને બતાવું છું કેવું ચાલે છે. ઓકે મિત્રો, તો કારણ કે આ પેલા અહીંયા ટ્રાય મારવા ચાલુ કર્યું હતું મિત્રો, એટલે એક વચ્ચે અહીંયા પડી રહી, એક આ સાઈડ પડી રહી અને આ સાઈડ ચાલુ છે. બસ હવે મિત્રો આ આટલું જ રહ્યું છે, બાકી બધું ચાલી ગયું છે આ સાઈડ. અને ચોટા ડોનને કપામાં પણ હંકારી નાખ્યું છે. તો મિત્રો મસ્તીનો કપા થઈ ગયો છે ભાઈ, એક નંબર. જોઈ લો આમાં મિત્રો આપણે કળિયું હકાર્યું છે આ કપાસમાં, અને 7 દાતાનું આમાં દાતા કર્યા છે, 7 દાતા. તો મિત્રો તમે જોઈ શકો છો આ જે મોટું ટ્રેક્ટર કામ કરે છે ને મિત્રો, એ આંતરખેડ માટે આપણે છોટા ડોન કામ કરે છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તમને કઈ રીતે વાળે છે એ જુઓ, કઈ રીતનું વળે છે ને એ જોજો મિત્રો. 5x zoom કરી નાખ્યું છે પણ મિત્રો ફોકસ નથી કરતો હરખું. જો મિત્રો આ નન્યા નન્યા વળી જાય છે આરામથી.
તો મિત્રો, આપણા મિંદડિયા છે ને એ 5 દાંતાના છે, 2 આગળ દાંતા આવે ને 3 પાછળ આવે, એ રીતનું છે એમાં. અને અમુક મિંદડિયા હોય એમાં 3 દાંતાવાળા હોય, પણ આપણે સિંગમાં 5 દાંતાવાળા કરીએ છીએ. આપણે મોટા છે, 24ની જાળીમાં હાલે એવા. ચાલો હું તમને બતાવું હવે કેવું કઈ રીતનું હાલે છે એ. મિત્રો, અમારું વાવેતર છે ને એ થોડુંક મોટું છે, કારણ કે વાવેતર સિંગનું છે ને એ 21ની જાળીએ કરેલું છે અને આ વર્ષમાં થોડુંક ઊંધું થઈ ગયું છે, 21ની જાળીએ થઈ ગયું છે, પણ આવતા વર્ષમાં આપણે 18ની જાળીએ કરવાનું થશે, કારણ કે ફીટમ ફીટ હાલે છે આપણું છોટા ડોન. એટલે એક હોલ બે હોલની વચ્ચે હાલે ને મિત્રો, એટલે હાવ બાજુમાં હાલે છે એવું છે. આપણે ફૂલ હકારવું હોય ને તો થોડુંક વિચારવું પડે એવું છે, પણ હાલે છે મસ્ત, કાંઈ ઘટે નહીં એવું. ચાલો હું તમને બતાવું. પપ્પા પાછળ ઉભા રહ્યો થોડાક, એટલા બધાની થોડાક જ તે ખાલી છે. જો મિત્રો, આ રીતનું હાલે છે. એકલો માણસ આરામથી આને હેન્ડલ કરી શકે છે મિત્રો, તમે જોઈ શકો છો. કારણ કે હું જ હકારતો હતો મિત્રો, પણ મિત્રો આપણે આ જમીન છે ને એ બરોબર ને શું કહેવાય, એક લેવલ પર નથી, એટલે ક્યાંક મીંદડીયા અડે છે, ક્યાંક નથી અડતે, ક્યાંક ઓછા રહે છે, બે સાઈડના અડે છે, એવું થાય છે. પણ મસ્ત હાલે છે. જો કાંકરિયા છે આ જમીન થોડીક, એટલે એવું થાય છે. બાકી હાલે છે એક નંબર મિત્રો, કાંઈ ઘટે નહીં એવું.
તો મિત્રો, ફાઇનલી આપણે મીંદડીયાનું કામ પતાવી અને આપણે આવી ગયા છીએ. જોઈ શકો છો મારી પાછળ મિત્રો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું. અને આપણે સિંગમાં હંકારીએ છીએ બેલો. જોઈ શકો છો, આ બધી આપણે સિંગ છે. તો મિત્રો, આમાં બેલો ચાલે છે, કેવો ચાલે છે તમને બતાવ્યો જ છે આગળના વિડીયોમાં. તો બસ મિત્રો, આ Video આટલે સુધી જ તે. મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ચાલો મળીએ નવા નેક્સ્ટ Video સાથે.